ખેતરમાં રહીને કંટાળો ના આવ્યો?
અલા, કંટાળી ગયા, બોલે નહીં.
હે, ગોમમાં જઈએ.
લેટ કર તાર હું એ કહેતો હતો હારા.
હા? એવું?
તો લેટ ગોમમાં જઈએ ઓટો મારવા.
લે, ગોમમાં મસાલો બસાલો ખાઈએ.
ઓય તો અકરાઈ ગયા ખેતરમાં ખેતરમાં રહી રહી.
તે તો અને આપણે તો મચ્છર ખાઈ જાય, બોલ, લાઈટ નહીં.
આ ઢેલી ઢેલો કરી નાખી, બોલે નહીં.
તાનો. હે?
મચ્છર જેવા કઈ કે કૂતો બૂતો ચો કઈ.
તાન. અને આ ગોમમાં રહેતા એ છે ઊંઘતા યા. રૂપાળા પંખા નેચર.
અને આપણે તો
તાન, આ આપણે તો સાપરામાં પડી રહેવાનું.
એ વાંખી વાંખી દે ઉપર.
હા, વાંકવું તો પર જ ને. લે, અરે પથ્થર હા, લઈ લે, કાલ બનાવવા થઈ.
લઈ લે, લઈ લે. લે, રવા દે, રવા દે.
ચાલ.
આ તો હું છે?
અરે, પથ્થર લઈ લે.
અરે, એ, આ મરવાનું છે કહું તાર તો.
ચાલ.
અરે ધનતુરા હી.
હા?
ધનતુરા.
પથ્થર વેલ્યો નહીં?
ના, ધનતુરા હી. નાખી દે.
અરે તને આવડો ને આવડો.
હું એ ઉજમ છે તો હું એ તોડવા જ નાખે તો.
પથ્થર વેલ્યો. લે, પથ્થર વેલ્યો ફૂલ આવી.
ના આવી.
હા?
હોજે. શું મેં કાય?
દૂધ છે લે આ તો.
દૂધ છે.
હા?
દૂધ છે.
મેં તો કીધું પથ્થર વેલ્યો આ દિલ જેવો નહીં પોદો, એનો આવરો ને આવરો જ આવીને ખાપરા જેવો, હાથી કોન જેવો.
હું એ ઉજમ છે તો. એ તો હોત તો હું તને લેવા જ ના દોત.
એવું?
તોડી જ લ્યોત બધો.
એનો વેલો આવે કુ આવે?
હનો?
એ પથ્થર વેલ્યોનો.
એ આવું જ આવે.
એટલે તો કહું.
આવું જ આવે છે, પણ નહીં, આ તો ધનતુરાઈ.
ધનતુરાઈ?
ધનતુરાઈ.
તો ચમ રસ્તામાં ત્યાં આવી?
તારે તો કીધું ને કે તું તો દારા આઈને તોડી જવું ખરો, બનાવીએ દઉં.
હવે તો મજા આવી જાય પથ્થર વેલ્યો તો ખાવાની હું.
કોકને પૂછીને બનાવવા પડી.
તાન મોય રહી ને બઈ નાખીને આમ લેબુ નેચોડી લેબુ નેચોડ્યું હોય ને તો મસ્ત.
પણ ઈ ભાઈ ના આવે. તોય મોઢામાં ફેટો નીકળી જઈ.
એવું?
તો તાને.
હાલ તો તે કીધું ન કદી, આ તો હમણાં દવાખાનાનો ઘર થઈ જો.
હારું થયું તે એ લેવા આવી ગયો, નકર તું જોઈને પાછો હો ને કે ઓહન કે આવું નહીં સુવાને કે હવામાં તોડી જાય.
એવું?
ઓવ, તું તો પછી તું તો ગેજે બનાવી દે તો.
હું તો એકલો ના હતા ને, મોકલાવો થોડો.
મરવું હો?
ચમ?
બનાવીને તો આપી દઉં તો.
એ તો આ તો અત્યારે જોયાનું ઝેર છે ને કશું ના થાય.
અને ફેટો મોઢામાં તને ફેટો નીકળી, મને ફેટો. હું તો નાખું પેલા
તાન. જોયાનું ઝેર છે.
હવ, જોયાનું ઝેર.
તાન. તારે ચો મોજી, મારે ચો ચંપલ.
એ તો લાવો પડી તાર તું એ પૈસા પૈસા કઈ.
મોજરી મંગાવીએ મી એ.
ના હોય.
હા.
ચેવી, ઓનલાઈન તો પછી?
ઓનલાઈન નહીં.
તો?
ઠેઠ ઓબાદથી મંગાવીએ છીએ, ગોમ કહેવાય, આગા આવીએ ગોમ. એ તો આવે ને એટલે હું તને કહે.
દેખ ખાલી મારી મોજરી.
હા?
દેખ. નહીં?
તારે ચોબડા નહીં?
તાન.
ચોબડા નહીં, લબ્બર નહીં.
કશું કરે ને જીવરું બીવરું તો કોઈ થાય ના મારતો.
તે અમોન તો જો કે આ હોય મચ્છરે કરી જોઈએ ને બધું કરી જાય.
મારે ના કરી.
એવું?
તે આટલામાં જ કહીશી.
એવું?
તન તો આખા આમ આ બધામાં કહીશી તન તો.
પણ તાર તો જવું હોય દવાખાને.
ચમ?
ટ્યુબ લઈ આવી.
ચેવી?
ગંધ મારે, મચ્છર એકેય આવે જ નહીં.
ગંધ મારે?
હોવે, મચ્છર એકેય ના આવે, કઈર જ નહીં ને એકેય. એવી ટ્યુબ લાવી.
એવું?
ડોક્ટર ને જઈને કેવું, ગંધ મારે એવી ટ્યુબ આલો.
તાર માર તો કરવું તને ખબર હે?
હા.
પેટ્રોલ જ લગાવી દેવા આ જે જગ્યા પેટ્રોલ.
એવું?
પણ એમાં કેવું હોય તને ખબર હે?
હા.
કોક બીડી બીડી પીતું હોય ને જોડે ના ઊભું રહેવાય.
એવું?
ના, એના કોક ઓમ કરી ઓમ કરે ને ઉપર નાખે ને તોય લાગી જાય.
જોજે લગાવતો ન કર, ઉપયોગ બારીક જ છે.
હા.
ના લગાવાય.
હા, તો તાર મને આપજે તાની તાન તું.
હમ? હું એને કહે.
બતાવજે. તું એકદાર લગાવજે પછી મને કહેજે.
મચ્છર છે ને નાય જોય, ગંધ મારે ને એટલે મચ્છર નાય જોય. એને પેલું યુટ્યુબ કહેવાય કે મુટ્યુબ કહેવાય, એ કોક કહેવાય ના?
મુટુબ, યુટ્યુબ ના કહેવાય.
મુટ્યુબ.
મુટુબ.
હા, એની મુટ્યુબ એની કેવી હે, ડોક્ટર ને આલજો કહે.
હા?
હવે સાહેબ ને કેવું હોય એની મુટ્યુબ આલો.
હવ, કેજી.
તે મચ્છર જ ગંધ
પેલું તો યુટ્યુબ જ કેજી.
હા.
હવ, યુટ્યુબ કેજી.
યુટ્યુબ કહેવાનું.
ઓહો, એટલે એ જ સી કે આવું ગોડો આવ્યો.
જે જેવું હોય એવું કે છે ને કે તું મારી આબરૂ ના કઢાવરાવું.
મુટુબ.
મુટ્યુબ.
યુટ્યુબ કે છે ને?
હા.
એ તો આપી દે યુટ્યુબ.
યુટ્યુબ.
હવ.
તે કશો વાંધો નહીં, હું તો યુટ્યુબ કહે.
મને આપજે પાવ.
આલે તો ને.
યુટ્યુબ લગાવ આપજે.
કાગળ લેતા આવજે થોડી કાઢી આલે.
હા.
કાગળ લેતા આવજે, થોડી કાઢી આલે ઉપર.
કાગળમાં નહીં.
હા.
એમને એમ આપજે, ભાઈ લગાઈ પાછી આપી દે તને.
એવું?
તાન.
તું તો પતાવી દઉં તો.
ના પતાવું.
ચલા નહીં આવશે?
તો કે છે તને.
હા.
આવશે 25-30 રૂપિયાની.
25-30ની તો ચેકની નહીં આવતી હતા.
તો?
રૂપિયા 70 કે 120, 20, 120.
હા.
તાન હું મોટું હા.
કાઢજે કાઢજે. કાઢજે, તું ઘણો કમાઉં છું.
ચોકન કમાવું?
કમાઉં છું એ તો એ મને ખબર છે, તું ઓયરા ભરું છું.
ઓયરા ભર્યા હોત ને
તો?
તો અત્યારે ને આ તમે મોજરી પહેરીને ફરો, રાખો ચંપલ, રાખુભા ચંપલ પહેરીને ફરે, બરોબર?
તે હું બચાવતો નહીં અને તું બચાવું છું.
ચમ બચાવતા નહીં? હું ખર્ચા કરવા તમે કે હું ખર્ચા કર્યા?
તો?
ચોકન વરઘોડા કાઢી ગયા કયો મને, ચોકન વરઘોડા કાઢ્યા?
ના કર્યા. પૈની ની જ્યાં.
કોણ?
અમે ની પૈની ગયા.
તે પૈની ગયા તે ઉપર સુખ મળ્યું તમને?
તમે એવું ખર્ચા કર્યા?
તાન.
હા.
ખર્ચા તો હજી કરવાના હી.
ઘર જ ભરે ને, ઘર જ ભરે ને.
હા.
ઘર જ ભરે.
તે ઘર ભર્યો તે ખર્ચો આવશે એટલે કોઈ ખાલી નહીં કરવા પડી.
એ તો ખાલી થઈ જ જવાના હોય.
તાન.
અમે ખાલી કરીને બેઠા.
એવું?
હવ, તમે ખાલી થઈ જશો.
પણ પૈણવાનું તો વટથી.
હા.
હા.
વટથી?
વટથી.
ના હોય.
વટથી પૈને.
બોલાવજે પાછો.
તને પેલો બોલાય હું. તું મારા અનવર રહેજે.
હા.
અનવર.
અનવર રહે.
હન.
એટલે ગમે તેમ ચોરી નાચું.
તું ઘોડા ઉપર પોકાય ખરો અધરા રૂમાલથી લુહવા?
તો ખબર નહીં.
હા.
પેલું દુકાન સાફ કરવાની આવતું.
ઓવા.
એ રહ્યું લાવી દે.
એ તો ના ઓછો ફોડવાની એ રહ્યું ના લાવતો. તને નહીં રાખો.
ચમ?
ના.
એ રાખજે રાખજે.
ના, એવી એ રૂમાલથી સાફ કરાય?
તો કોનો રાખે?
આમ કેવું રૂપાળું આમ આમ અને પોન બોન ખવડાવજે.
હા.
હું પોન બોન.
ફોન.
ફોન તો ચાલુ ને ચાલુ જ રાખવાના. હું તને ઇશારો કરું ને એટલે.
Star star.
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 Star ખવડાય.
સ્ટાર જ ખવાય.
હા, તે કશો વાંધો નહીં.
આપણે સ્ટાર છીએ તો પછી સ્ટાર જ ખવાય.
હા, એ વાત સાચી.
ફોન બોન ના ખવાય.
આ ગુવ.
લે, ખેતરોમાં રહેવાય જ ના, આપણે ગોમમાં ઘર રાખી લે ઉપર.
ટોગાય થાકી ગયા.
ફરી ગયા.
હા.
ફરી ગયા.
તાન હું.
તાન.
કેટલા આયા?
તાન.
કેટલા કિલોમીટર કાપી ગાલ્યું ખબર હે તને?
બે.
હા.
બે.
તો 2 કિલોમીટર.
તો બે નહીં થતું હોય?
5 કિલોમીટર.
ઓહો.
5 કિલોમીટર હેડે છીએ આપડે. તાન હું 5 કિલોમીટર હેડે છીએ. લે લે, જોતા નહીં લે, પાડતા નહીં તમે.
પીબી ના તો.
હા?
રાખુબા. હા.
એટલે ડોહા, તમારે સાઈડમાં હેડો કે એક બાજુ પણ નહીં દેખાતી જગ્યા તમને?
અરે આ નહીં દેખાતું, અમે તો અમારા રસ્તે જ છીએ. તમે તો હોય હોય વચ્ચે ગાલ દીધું, બે ટોકો વચ્ચે બાઈક.
લે, આ બધા ટેરે કરશો નહીં, નકર હમણાં એક ધોલમાં લાખો ભેગા થઈ જશો.
આ તો દેખજો મારવાની ને બહુ અચર આવે.
તારે એક ટોકો કબરમાં છે ને, હું બોલતું હોય લે તું.
હા.
હા.
આ બાવન ગોમ થતું છે.
બાવન ગોમની ચો પથારી ગોળ કરવા તાર.
સોની મોની તું થથરાઈ જાય આમ નેકર નકર હમણાં.
એક થાપમાં તમે બે
તમને ખબર નહીં પડતી, આટલી જગ્યા છે, ઓમ જઈએ રોડ પર હેડો છો અડધા.
આવ, આ રે બોલતા છે.
આઈના દાદાનો બુસોટ પહેરીને આવ્યો ને આ ટનુ કરો અને હમણાં હું તો કહું હમણાં પડો આ પસાઈ નાખો હો.
ઘેર ખાવા ખીચડી હે?
તાન.
બધું છે.
હું છે? હું બધું હે?
તું આમ જોનું મનું આમ જા કે દોલ મેલી તું જુદે જેમાં લપ લઈ.
આ કોનો મારતા
આ પેલું મોર જેવું રહ્યું ને એ લેવાય નહીં રહું હમણાં.
છે? સોની મોની.
બે બે હમણાં લાકડો ભેગા થઈ જાય કિલા.
હા?
જવાન કરો આમ જતા હોય તો.
લાકડો જોયો ઈ?
તમે જોયો છે, તમારા ઉંમર જોવો પેલા બેવાની.
કોણ?
હા?
અમાર તો આ કમ્પ્લીટ જ છીએ.
બધા એ બે બે એક એક લાખવાના છો.
સોની મોની તમાર પી કલાક ઓય થથરાઈ ગયેલું હોય શરીર.
અરે પી આ પી મિલાઈ થયા છીએ, એમને એમ નહીં રખડતા રાતમાં.
આ તો પેલાનો ઘી ખાધેલો આઈ.
ચેલો પીધો? બરોબર, ચેલો પીધો?
અમારે કોઈ ઠેકાણો ના હોય પીવાનો.
ચાલ.
અમે નક્કી રાખતા જ નહીં.
અમે પીએ તને કહેવાનું હોય લે.
અમે કોઈને બતાવવા નહીં રહેતા.
તમે લગી ગુંટીમાં આઈને આયા હો, તમારા ડાચો હમણાં ફરી જઈ બધું નીકળી જશે હમણાં.
તાણ, હજી ઓળખતા જ નહીં.
તમારે પટકોઈ છે દિવસ ના મોના.
હા?
એ હાથ ના મેલે આમાં ગુરા. હાથલે.
હત્તર ફટકોના એ જુદા અને અમે બે ફટકોના એ ને આખું જુદું.
હાથ મેલો
એટલે બે ડોહા જવાન કરો, સોના મોના, નકર બે બે માં લાખો ભેગા થઈ જઈશું.
બાઈક લેવાની ઊભી.
હા.
બે બે માં લાખો ભેગા થઈ જઈશું.
આવું ભેગા કરતા હશે.
કાઠા તો હમ તો કહું.
કાઠા.
હા ડોહા?
હોમાં હુરો ને સીમા પોસનો.
હા.
ગીત ના ગે તું. આ બાવન ગોમ થતા હતા તું ગીત ગોઈ લે.
બોલે તો બોલે સોને ગોમ ના સરપંચ.
એ સરપંચ વાળી આધારો બે. હું સરપંચ.
અમને કર.
અડવા નહીં, અડવા નહીં.
બપોરે છે ઊભો.
હા. મેળ આવ્યો છે, હવે તો મેળ આવી ગયો. હવે તો આ પીધેલા તો. ઓ, પીધેલા. આ પીધેલા. બોલે તો બોલે સોને ગોમ ના સરપંચ. અલે આ તમને ખબર નહીં. અલે આ તમે હજી ઓળખતા નહીં.
આ
હજી ઓળખતા નહીં તમે. બધું મરી જશે. ના ના, આ તો બાપુ લે, તમને ખબર નહીં.
ચાલુ કર.
શું હેડ્યા? શું જશો?
હું બોલાવ લાવ, બધા જ બોલાવી આવું.
જેટલા હોય એટલા બોલાવી લઈને આવ.
ઉભા રહો.
બોલે તો બોલે સોને ગોમ ના સરપંચ. તમારું કોઈ ના આવે લે, કોઈ ના આવે ડોહા.
ગજોઈ ઓન મારવાનો.
હું જોઈને આયા આયા બે કોથળીઓ પીધી ને આપણને આ ટની કરવા તો ગહેરી નાખ્યું.
હા? એટલે બે ચાર પાંચ વખત પેલા પસારી.
હા.
પસારી ગાલ્યો.
ઓય દબાઈ દીધી તું, બોલી શકતું નતું.
ફેવટી કાઢ નાખ્યો.
હા.
ફેવટો કાઢ નાખ્યો. હા.
એમને થોડી બોયો ચાય કે.
હા, તમે નથી ચડાઈ દીધી.
પેલું ગજા વગરની ગધારી જોર કરતી હતી, ગાલ દીધી હોય કન્યા તાન.
ઓ તો ઝાપટો જ પડી.
તાન.
હા.
તને ના કીધું કાંઠા થઈ જો અન ઠોકવા પછી ઉભા રે.
કાઠું થઈ ગયું. ના ઉપાડી.
ઉભા રે, ના ના.
હા.
ઉભા રે.
મારવાને કહેતા બાવન ગોમ થતર.
ના, ના.
ખાલી અમે બેને કરીએ ને તો બધા ફફરા.
બાવનું 102 થથરી હોય.
તાન.
તાન.
એ ખબર નહીં હજી.
આ તો વિશુભાને રાખું પાછી લ્યા.
મોય પોટલી પીને આયા ને ચેવી ગરમી કરી.
હા? એ તો કહું છું.
એક એક થાપ પડે ને તો લોબી હોટ થઈ જઈ.
તાન. તો તોય ભૂમણી ખવડાવી દીધી.
હા. ના, આમ તો દઉ લાર્યો.
નેચર ઘર તું કઈ નાખ્યું. તાન.
જબરજસ્ત.
એ યો મનમાં વો મત આય હા.
અરે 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 ડોહા.
આ ચુકલા નહીં.
અરે બે હતા.
આ ચુકલા.
એ બરોબર બરોબર.
બોલ.
શું છે?
આ બાવન ગમની ની થતા આ વિફરેલા વાઘ, વાઘ કહેવાય વાઘ.
કહેતા ડોહા, આ આઈ જો ગેંગ અમારા. ફેલા વાઘ છે.
આજે તમે વાઘ જ છો ને, અમે તો કહું ડોહા.
બોલતો તો.
હમણાં નતા કહેતા તમે?
હવે બોલ.
હમણાં વાયકણ શું કરતા હતા?
હું
હમણાં તમે વાયકણ શું કરી ગયા હતા?
કશું હવે હું કર્યું?
બોલા એમ કરતા હતા.
અમે શું કર્યું? અમે કોઈ કર્યું નહીં, એવું કર્યું કયો?
આ વાઘ આય લે, બોલતી બેક થઈ જી. બોલ બોલ, તું બોલતો તો ને.
તો આવી વાત જોઈ.
આ નહીં દેખાતા વાઘ જેવા આલા ઉલાળીને ફેંકી
નહીં. એ તો વાઘ હોય ને તો આખું ગોમ લઈને ના આવે ને ત્યાં.
બાવન ગમે તો ટોળાથી જ બીવતા.
હા, હજી તમને ખબર નહીં, હજી આ તો ઓછા ઓછાલા આયા છીએ અમે.
બાવન કી
હજી આ તો ઓછાલા આયા છીએ.
આ તો ઓમાં આવો, ખબર પડે કેટલા જણ આયા છો.
એ ઓછા નહીં, તમે 100 જણ હોય ને તો આ બે કાફી છીએ.
દાન.
હા? કાફી છીએ.
હજી તો તમારે જે આટકો હળવા આવ્યો છે.
હા?
માં 50% નહીં રહ્યું અંદર.
મરદ નો ફાડ્યો છે, ફાડ્યો. તને ખબર છે બેને નેચું નહીં.
આ તો નેચું રાખો યાર, અમે તો અરે આપણે કોઈ બોલે છીએ?
કશું બોલ્યા નહીં.
કોઈ બોલ્યા નહીં.
અરે યાર, આ તો લઈને આયા પણ આરે પીન અમાર પગોમ ગાલ દીધી તું બાઈક.
તાન. અમે તો તમને કોઈ કીધું કયો.
પીન આયા તો ગલાઈ કહેજો. તમે કહેતા હતા અમે બાઈક ગાલ દઈએ, તમે શું કહો?
એ તો પી ગયો તો તે ગાલ્યું.
અમે અડ્યા આમ ટચ નહીં કર્યું.
એ, શું થયું?
અલે રાખો ઘરે માણસો લઈને આવ્યો.
રાખુભા?
ખાસા માણસો લઈને.
રાખુભા, શું થયું?
અલે આ યાર મુખી, અમે બે આવતા હતા માર્ગમાં, બરોબર? હવે રોડ તો કોઈના બાપનો છે નહીં. અમે અમારા માર્ગ કમ્પ્લીટ હતા. બે જણ આયા, બાઈક સીધું અમારા પગોમાં ગાલી દીધી. હવે વોક કુનો કયો અને અરે ગેંગ લઈને આયા.
બાઈક વાળાનો વોક છે.
અમે લુખવાનો વોક છે.
હા.
લુખવાનો.
આ જો, આ હજી તો આ બોયો ચડાવી.
બાવન ગમ એમની બીવી તું મુખી.
બોયો નેચે રાખ લે.
દાન.
તું ઓળખી છે મને?
કોણ છું તું?
મુખી છે અમાર ગોમના.
મુખી છું.
દાન.
મુખી છો?
હા.
દાન.
પીવું ને એ જ જો નહીં આયા, એવું કે
નથી કર, બોયો બોયો નથી કર.
આમાં મોટા મુખી છે.
કેટલો પીને આવ્યો લે?
મારા થોભરો.
કેટલો પીને આવ્યો?
અમે
આ ઓઢાય છે એટલું તારો દારૂ.
નહીં પીધું. અમે આવતા હતા કમ્પ્લીટ, અમારા લાઈનમાં જ અમે આવતા હતા. અમે ગમો કે અમારો વોક નહીં આવો, બેવાનો વોક છે. તમે અમારો વોક ખાલી ખોટું તમે કહો.
એ દારૂડિયા બંધ થા. મુખી, તમારું મુખીનું મોન રાખ. પેલો મુખી.
અમાર ગોમના મુખી.
હા.
ના, તમને
કદી જોયા? હા?
અલા મુખી શું આ તો?
તો
રાઘુબા કોણ હે?
તો અમારા ગામના મુખી છે આ મોટા.
આ ગોમના છે.
ધોરું થઈ ગયું ને એટલે એવું લાગે.
હા.
મને ઓળખતો નહીં લાગતો.
આ તો હજી તો ઓળખતો નહીં.
બાવન ગોમ થતા હેડ આપડે.
આ તો
જો હાલો તમે ચલો જો, હું પોકું છું, જો હાલો.
આપણે હેડો.
આ તો મુખી લીધે તમે બે જવા દઉં છું પાછો.
એ બંધ કર.
એટલા માર ખાઈને જઈ, એટલા માર ખાઈને જઈ. શું કેવું?
બંધ કર, દારૂ પીવાનું બંધ કર.
હા.
આ હું મતા હી આપણને. હા.
માર ખાઈને જઈ ને.
નહીં, સારું થયું મુખી આઈ ગયા.
કે તે હારું થયું બોલે નહીં.
મારા હારા ચેટલા 107 જણ આયા હતા.
આપણને ટીચી ગાલો.
પસાડી નાખો.
હું પસાડી ગાલો.
સારું થયું ટાઈમસર આઈ ગયા તે.
લોહી લે અંકર દો નહીં.
હાચા મનથી ખંચેરો.
હા?
તાન.
ખંચેરો તો ખાય જ ને.
તો
હું ગોમમાં એ મોટું લઈને જો ગોમમાં આયા તાન.
એ તો કહું.
હું કેવું?
સારું થયું મુખીને આઈ ગયા.
હારું થયું ને.
તાન.
એ તો દેખી જ્યાં લાગી કે હોય કનું અલો થવા માંડ્યો, એવું કેવું?
વાંધો નહીં, પણ ઠોક્યા તો સી નહીં હોન.
હાથે સાફ કરી નાખ્યા.
સાચા મનથી ઠોક્યા હી.
હાથે સાફ કરી નાખ્યા બોલે ને.
ઠોક્યા તો હી, જબરા ઠોક્યા હી.